ઓપરેશન સાગર બંધુ સફળ, ભારતીય વાયુસેનાએ શ્રીલંકાના પૂરગ્રસ્ત કોટમાલેમાંથી ચોવીસ લોકોનો જીવ બચાવ્યો. શ્રીલંકામાં ત્રાટકેલા વિનાશક ચક્રવાત દિતવાના કારણે સર્જાયેલી હોનારતમાં ભારતે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ઓપરેશન સાગર બંધુ હેઠળ બચાવ કામગીરી તેજ કરી છે. ભારતીય વાયુસેનાએ એક સાહસિક મિશન હાથ ધરીને કોલંબોના કોટમાલે વિસ્તારમાં ફસાયેલા ચોવીસ મુસાફરોને હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. આ રેસ્ક્યુ મિશનમાં ગરુડ કમાન્ડોએ મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમણે ખરાબ હવામાન અને પૂરની વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ ફસાયેલા લોકોને હેલિકોપ્ટરમાં ખેંચીને બચાવી લીધા હતા. ભારતીય વાયુસેનાના એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર અને C one thirty J Super Hercules વિમાન દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશનમાં માત્ર ભારતીયો જ નહીં, પરંતુ વિદેશી પ્રવાસીઓ અને સ્થાનિક શ્રીલંકન નાગરિકોને પણ બચાવવામાં આવ્યા છે. બચાવવામાં આવેલા લોકોમાં એક સગર્ભા મહિલા અને ગંભીર રીતે ઘાયલ ત્રણ વ્યક્તિઓનો પણ સમાવેશ થાય છે, જેમને તાત્કાલિક તબીબી સારવાર માટે કોલંબો ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત વાયુસેનાએ શ્રીલંકાના સૈનિકોને પણ ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી માટે પહોંચાડવામાં મદદ કરી હતી. ભારતે અત્યાર સુધીમાં ત્રણસો પાંત્રીસથી વધુ ભારતીય નાગરિકોને શ્રીલંકાથી સુરક્ષિત રીતે સ્વદેશ પરત લાવવાની વ્યવસ્થા કરી છે. તિરુવનંતપુરમ અને દિલ્હી ખાતે ખાસ વિમાનો દ્વારા આ નાગરિકોને લાવવામાં આવ્યા છે. ભારત સરકારની આ ત્વરિત અને અસરકારક મદદને કારણે શ્રીલંકાના અસરગ્રસ્ત લોકો અને ત્યાં ફસાયેલા પ્રવાસીઓએ મોટી રાહત અનુભવી છે. ભારતીય ઉચ્ચાયોગે ખાતરી આપી છે કે જ્યાં સુધી પરિસ્થિતિ સામાન્ય નહીં થાય ત્યાં સુધી ભારત શ્રીલંકાની પડખે ઊભું રહેશે.